નમસ્કાર, આપ જોઈ રહ્યા છો શેરે ગુજરાત ન્યૂઝ. હું છું આપની સાથે ખેરુ નિશા. સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. વાગરા તાલુકામાં આવેલા પાદરિયા અને પણિયાદરા ગામના લોકો પીવાના પાણી માટે વર્ષોથી વલખા મારી રહ્યા છે. આખરે કંટાળીને તેઓ દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. આપણું ભરૂચ વિકાસશીલ ભરૂચ, આ વાક્ય ફક્ત બોલવા અને સાંભળવામાં જ સારું લાગે છે. ભરૂચ જિલ્લાના કેટલા ગામો હજુ સુધી વિકસિત થયા નથી, જે ગામોમાં હજુ સુધી વિકાસ પહોંચ્યો નથી અને એ ગામોના લોકો જીવન જરૂરિયાતની મહત્ત્વની વસ્તુઓ માટે ફાંફા મારી રહ્યા છે. એમનું જીવન અને એમની હાલત કફોડી બની. આ કિસ્સો વાગરા તાલુકાના પણિયાદરા અને પાદરિયા ગામનો છે, જ્યાં જ્યારથી ગામનો વસવાટ થયો છે ત્યારથી લઈ અત્યાર સુધીની વર્ષો જૂની સમસ્યા પાણીની યથાવત છે. ભરૂચ જિલ્લામાં હજારોની સંખ્યામાં ઉદ્યોગો પણ ઊભા થયા છે. જે જગ્યાએ ઉદ્યોગો ઊભા કરવામાં આવે છે એની આસપાસ લાગતા તમામ ગામોને જીવન જરૂરિયાતની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. પણિયાદરા અને પાદરિયા ગામના ત્રણ કિલોમીટરના અંતરે યુપીએલ કંપનીનો યુનિટ બારનો પ્લાન આવેલ છે. આવી કંપનીઓ ગામ નજીક હોવા છતાં સ્થાનિક ગ્રામ પંચાયતોને જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે કેમ ફાંફા મારવા પડે છે એ સમજાતું નથી. ગતરોજ શેરી ગુજરાત ન્યૂઝ ચેનલમાં આ અંગે અન્ય માહિતી પ્રકાશમાં લાવી હતી. ગામના લોકોના જણાવ્યા અનુસાર યુપીએલ કંપની દ્વારા ખોટા આશ્વાસન આપી ગામના લોકોને ગેટ ઉપર ન આવવા અને મારવાની તેમજ જેલ ભેગા કરવાની અન્ય ધમકીઓ આપવામાં આવી છે એવા આક્ષેપો પણ કર્યા હતા. વધુમાં આ ગામના લોકોને પાણી પુરવઠા તરફથી મહિનામાં પીવાનું પાણીના બે ટેન્કરો મોકલવામાં આવે છે અને મજબૂર બનેલા ગામના લોકોને પીવાના પાણી માટે સંગ્રહ કરવો પડે છે, પરંતુ સંગ્રહ કરેલા પાણીનો પીવા માટે ઉપયોગ કરવામાં આવે તો અનેક પ્રકારના રોગચાળા ફેલાય એવી દહેશત ઊભી થઈ શકે છે. આવી સમસ્યાને લઈ બંને ગામના જાગૃત લોકો ભેગા મળી ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપી આવી સમસ્યાઓનું નિરાકરણ લાવવા માંગ કરી હતી. સાથે એમની માંગ ન સંતોષાય તો કંપનીનો ગેટ બંધ કરી ઉગ્ર આંદોલનો કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ રણજીતભાઈ એસ પઢિયાર, ગામ પનિયાદરા. અમે આજ રોજ અ, ભરૂચ કલેક્ટર ઓફિસ પનિયાદરા તેમજ પાદરિયાના ગામજનો થઈ એક આવેદનપત્ર આપવા આવેલા છે, જેમાં પાદરિયા અને પનિયાદરા ગામમાં પીવાનું પૂરતું પાણી મળતું નથી અને તંત્રને જાણ કરી તંત્ર કંઈ પાણી અમને મળે એવી કંઈ ઉકેલ પણ લાવી શકતી નથી, જેના કારણે અમે અમારી ગામથી દૂર એક એક યુપીએલ કંપનીનો યુનિટ બાર પ્લાન્ટ આવેલો છે, જ્યાં અમારા એ યુનિટ યુપીએલ કંપનીના સત્તાધીશો અમારા ગામની અંદર આવી અને એક આશ્વાસન આપેલું હતું કે તમારા ગામમાં જીવન જરૂરિયાત સુવિધા જેવી કે પીવાનું પાણી, રોડ રસ્તા અને ગટર લાઈન, આ બધા જ કામો અમે તમને કરી આપીશું. અને ત્યારબાદ લોકડાઉન આવતા આ કામ હમણાં બંધ રાખેલું હતું. ત્યારબાદ અમારા ગામ ગામમાં પીવાનું પાણી ના મળતા ગામના સ્વખર્ચે ગામમાંથી લોકફાળો ઉઘરાવી અને યુપીએલ કંપનીથી પનિયાદરા ગામ સુધીની પાઇપલાઇન નાખેલી હતી, જેમાં મિનિમમ પંદરથી વીસ દિવસ એનું કામ ચાલેલું હતું. અને કામ પૂર્ણ થયા બાદ અમે યુપીએલ કંપનીને રજૂઆત કરેલી કે ભાઈ અમારું કામ પૂર્ણ થયું છે, તમે પાણી અમને આપો, તો તે લોકોએ પાણી આપવાની અમને ના પાડી હતી. અને ત્યારબાદ અમે અમે ત્રણ જણ ત્યાં ગયા અને એમ લોકોને રજૂઆત કરી તો અમને અમારી ઉપર કેસ મૂક્યો કે ભાઈ આ લોકો અમને મારી નાખવાની ધમકી આપી છે અને આ રીતે અમારી ઉપર ખોટા આક્ષેપો મૂકેલા છે. એના કરતાં અમારે એ લોકોએ અમને ધમકી આપેલી હતી કે ભાઈ તમે આવું કંઈ આવું કંઈ કરશો તો અમે તમારું જેલ ભેગા કરી દઈશું અને તમારું જીવન બરબાદ કરી નાખીશું, એવા આવી ધમકીઓ એ કંપનીના મેનેજર વિનોદ પટેલે અમને આપેલી હતી. ત્યારબાદ અમે આ પાણીનો હલ વહેલી તકે આવે એવા એવા આક્ષેપો એવા નિર્ણય સાથે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. અને આ અમે બે દિવસની અંદર કદાચ આનું નિરાકરણ નહીં આવ્યું તો યુપીએલની ગેટ બંધ કરી અને અમે તે આંદોલન કરવા છે. અને ત્યારબાદ પણ એનું કોઈ રિઝલ્ટ ના આવ્યું તો એની આ આંદોલન ઉગ્ર બની અને આમોદ દહેજ રોડ જે યુપીએલ કંપનીની બહારથી પસાર થતો હોય એ રોડ પણ અમે બંધ કરી દેવાના છે. માટે આવું કંઈ કરવાનું ના થાય એ માટે અમે સાહેબશ્રીને રજૂઆત પણ કરેલી છે કે સાહેબ અમારા ગામમાં પાણી જો પીવાનું પાણી જો કંપની દ્વારા અથવા જીઆઈડીસી વાળા જો અમને આપતા હોય તો અમારે આ કંઈ કરવું નથી, અને જો ના પીવાનું પાણી નહીં મળે તો અમે ચોક્કસપણે આંદોલન કરીશું અને એના માટે જે કંઈ કરવાનું છે એ પણ અમે કરવા તૈયાર છે.
અત્યારે હાલમાં તમારું પીવાનું પાણી ક્યાંથી આવે છે?
પાણી પુરવઠામાંથી આવે છે, પણ તે કોઈનો કોઈ ટાઈમ જ નહીં, રેગ્યુલર આવતું જ નથી, કોઈ ટાઈમ જ નથી. દસ દિવસે એકવાર આવે, પંદર દિવસે એકવાર આવે અને કંઈ પણ એની અંદર પાઇપલાઇનમાં ભંગાણ જેવું સર્જાય તો પંદર દિવસ વીસ દિવસ પણ પાણી નથી આવતું. એમના અધિકારીઓને ફોન કરીએ છીએ તો કે અમારે રિપેરિંગ કરતા ટાઈમ લાગશે, એવા ખોટા ખોટા રજૂઆતો કરે છે એ લોકો અમારી પાસે. અને પાણી તો મતલબ કે કદાચ આપે છે તો રાતે બાર વાગ્યા પછી એક એક કલાક સુધી પાણી આપે છે, જેમાં દસ હજાર લીટર પાણી પણ નથી આવતું. તો અમારા ગામની વસ્તી આજે તેત્રીસો તેત્રીસો વસ્તી ધરાવે છે અમારું ગામ, તો એ દસ હજાર પાણીથી બીજું અમારે કંઈ પાણીનો સ્ટોર છે નહીં, તો એ દસ હજાર લીટરથી અમારા તેત્રીસો માણસનું ભરણ પોષણ કેવી રીતે પૂરું કરવું પાણીથી, તે અમને કંઈ સમજ પડતી નથી.
પાડેગા સરપંચ હરીશભાઈ ચંદુભાઈ વસાવા. હું અમે અહીં કલેક્ટર સાહેબની ઓફિસે પાણીની સમસ્યા લઈને અહીં આવેલા છે.
એના કારણે અમે આ કંપનીનો સહારો લીધો હતો, પણ કંપનીએ પણ અમને મતલબ કે પાણી આપવાની ના પાડેલી છે.
માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. હવે અમારા ગામની નજીક યુપીએલ કંપની બહાર આવેલી છે, જે અમે પાણીની સમસ્યા માટે ઘણીવાર વાતચીત કરીને અમે ગામના સમસ્ત ગામ ગામની અંદર મિટિંગ કરી, એ મિટિંગ કરવા એમના કર્મચારી પણ આવેલા હતા કે પાણીની સમસ્યા તમને દૂર કરી આપીશું. હવે અમારા ગામની બાજુમાં અમે ગટર લાઈન કરીને તૈયાર કર્યું છે. એમને અમને પાઇપલાઇનના પૈસા પણ હમણાં આપવાની વાત નક્કી કરી, કંપની દ્વારા આપવાનું નક્કી કર્યો છે. હવે એ લોકો અત્યારે પૈસા આપવાની ના ના પાડે છે. હવે અમારા ગામ પંચાયતની અંદર એટલે એટલે મૂડી છે નહીં, એટલે ભંડોળ છે નહીં. અમારા ગામની અંદર જે લોક ફાળો કરીને જેમ તેમ કરીને એ પાઇપલાઇન લાવી, અત્યારે એ પૈસાનું અમારે રોકાણ કર્યું છે, એ પૈસામાં ચૂકવવા કે એનું એ કંઈ કંઈ સમજ નહીં પડતી એમ. હવે એના માટે
તમારી માંગ સંતોષવામાં નહીં આવે તો આગળના પગલાં શું હશે તમારા?
અમે માગ સરળ તો અમે અમે આંદોલન આંદોલન કરીશું, એમને પાણી આંદોલન કરવા.